જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી ગાય માતા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે આપણે વાત કરવાની છે ગાય તુલસી વ્રતની. જો આ ચેનલમાં તમે લોકો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો. ગાય તુલસી વ્રત, આ વ્રત શ્રાવણ માસની અમાસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારમાં નાહી ધોઈને ગાય અને તુલસી માતાનું પૂજન કરવાનું રહે છે. ત્યાર પછી ગાય અને તુલસી માતાની કથા સાંભળવામાં આવે છે. ત્યાર પછી એકટાણું કરવામાં આવે છે. આ દિવસે લીલા રંગની વસ્તુ ખાવી નહીં, તેમજ લીલા રંગની વસ્તુ કે કપડાં પહેરવા નહીં. એક હતો બ્રાહ્મણ, બિચારો સાવ ગરીબ. તેને એક દીકરી. આ દીકરીને ભગવાન ઉપર ભારે શ્રદ્ધા. તેણે ખૂબ જ ભક્તિભાવપૂર્વક ગાય અને તુલસીનું વ્રત કરવા માંડ્યું, પરંતુ આ વ્રત પૂરું થાય તે પહેલાં તે માંદી પડી અને તરત જ મરણ પામી. મરણ પામ્યા પછી તેને કોળીને ત્યાં જન્મ લીધો. પોતાને ત્યાં આવી રૂપરૂપના અંબાર જેવી છોકરીનો જન્મ થયેલો જોઈને કોળી તો રાજી રાજી થઈ ગયો. એ તો ધીમે ધીમે મોટી થવા લાગી. જેમ જેમ એ મોટી થવા લાગી તેમ તેમ તેનું રૂપ પણ ખીલવા માંડ્યું. આવી રૂપાળી છોકરીને કોળી સારી રીતે ઉછેરવા લાગ્યો. એમ કરતાં કરતાં છોકરી ચૌદ વર્ષની થઈ અને તેનું રૂપ ઓર ખીલી ઉઠ્યું. એવામાં રાજકુમાર એ કોળીની ઝૂંપડી આગળ ફરતો ફરતો આવી ચડ્યો. તેણે એ છોકરીને જોઈને અને એને થયું, આવા રંકને ઘેર આવી કિંમતી રતન ક્યાંથી પાક્યું? કુંવર તો કોળીની ઝૂંપડી પાસે ઊભો રહ્યો. ઊભો ઊભો છોકરીને જોવા લાગ્યો. ત્યાં કોળીએ ઝૂંપડીમાંથી રાજકુમારને જોયા. એને લાગ્યું કે રાજકુમારને મારું કંઈક કામ હશે, એટલે બહાર આવ્યો અને બહાર આવીને પૂછવા લાગ્યો, બોલો રાજકુમાર, મારે લાયક કંઈ કામ સેવા હોય તો ફરમાવો. આ સાંભળી રાજકુંવરે કહ્યું, તમારી આ કન્યા રાજમહેલમાં શોભે એવી છે, એટલે તેને મારી સાથે પરણાવો. પણ બાપુ, ક્યાં અમે એક ગરીબ કોળી અને ક્યાં તમે ભવિષ્યના અમારા રાજા? તમારી આ વાત અમારા માન્યમાં આવતી નથી. તમે અમારી મશ્કરી કરો છો. હું મશ્કરી કરતો નથી, રાજકુમારે કહ્યું, સાચું કહું છું. તો પછી સૂર્યનારાયણની સાક્ષીએ હું તમારા લગ્ન કરાવી આપું. ભલે. અને કોળીએ પોતાની દીકરીના લગ્ન ગામના રાજાના કુંવર સાથે કરાવી આપ્યા. કુંવર તો કોળીની છોકરીને જોઈને છક થઈ ગયો. ત્યાં જઈને તેણે તેનું નામ રાણી રાખ્યું. આમ તેઓ આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસની વાત છે, આ રાણી તળાવને કાંઠે ફરવા ગઈ. ત્યાં આગળ કેટલીક ગાયો, સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરતી હતી.
આ જોઈ તેને આગલા ભવનું અધૂરું વ્રત યાદ આવ્યું, પરંતુ એમાં શું વિધિ કરવી તેને યાદ આવતી નહોતી. આખરે એ પેલી સ્ત્રીઓ પાસે ગઈ. તેમની પાસે જઈને તેને વિધિ પૂછી એટલે એ સ્ત્રીઓ વિશે વિધિ વિશે કહ્યું. રાણીબા, પહેલાં તો જાણે ત્રીસ શેરવાળો પીળા સૂતરનો દોરો લેવો જોઈએ, તેની ત્રીસ ગાંઠો વાળવી જોઈએ, પછી દોરો પોતાના ગળે બાંધવો, ત્યારબાદ ગાય તુલસીમાનું સ્મરણ કરી ગાય તુલસીની વાર્તા કહેવી. આ વાર્તા કોઈ સાંભળનાર ન હોય તો તુલસી ક્યારે ઘીનો દીવો મૂકીને તુલસી માતાને વાત કહેવી. ગાયને પણ વાર્તા કરી શકાય. એ દિવસે લીલી વસ્તુ ખાવી નહીં અને પહેરવી ઓઢવી પણ નહીં. અને રાણીએ આ વ્રત શરૂ કર્યું. પણ રાણીની સાસુએ આ ન ગમ્યું. એણે વ્રત તોડાવવા માટે તેને લીલા રંગના કપડાં પહેરવા માટે મોકલ્યા. ભોજનમાં પણ લીલા રંગનું ટીંડોરાનું શાક બનાવવા માટે હુકમ કર્યો અને રાણીના ભાણામાં એ જ ટીંડોરાનું શાક આવ્યું. પણ રાણી તો ચતુર હતી. એને વ્રત વધારે વહાલું હતું. એ કંઈ એની સાસુથી ગાંજી જાય તેમ નહોતી. તેણે તો લીલું શાક જમીનમાં દાટી દીધું. લીલા કપડાં પટારો ઉઘાડીને તેમાં મૂકી દીધા. તેણે તો બીજા કપડાં પહેર્યા અને છાશની સાથે રોટલો ખાઈને તે ઊભી થઈ ગઈ. એટલે આ રાણી તો ગાય એટલે આ રાણીએ ગાય તુલસીનું વ્રત ફળ્યા. રાણીને ચડતા દિવસો થયા, પાંચ મહિના થયા એટલે રાણીએ તેની સાસુને સમાચાર આપ્યા. આથી રાણીની સાસુએ રક્ષા બાંધી, પણ એ રાખડી તેણે કચવા તે મને બાંધી. સાત મહિના થયા એટલે રાણીએ તેની સાસુને ખોળો ભરવાનું કહ્યું એટલે સાસુ બબડી, કોળીની છોકરી મારા ઘરમાં રાણી થઈને બેઠી છે, એને વળી ખોળા ભરવાના ઉમળકા શા? અમારે ખોળો ભરવો હોય તો ભરીએ, ન ભરવો હોય તો ન પણ ભરીએ. છતાં સાસુના સમાજના ડરથી ડરીને કચવાતે મને શ્રીફળ અને ચોખા ખોળામાં નાખી ખોળો ભર્યો. નવ માસ અને નવ દિવસ પછી રાણીને સરસ મજાનો દીકરો અવતર્યો. સાસુને આ ન ગમ્યું, પણ એની સાથે રાણીને છ છોકરીઓ હતી, એને પણ આ ન ગમ્યું. તેણે તો રાણીને રૂડી રૂપાળી છોકરો જોઈને ઈર્ષા થઈ. સાસુએ એક દાસીને મારફત રાજાને સમાચાર મોકલાવ્યા. ખબર છે, સાસુએ સમાચાર મોકલ્યા કે રાણી તો સૂંથિયું અવતર્યું છે. રાજા કહે, હશે, મારા વાલાની મરજી. રાજાએ કહે, પણ શું થાય? સાસુએ તો અદેખાઈને લીધે એક દાસી મારફત છોકરાને ચોરીને મંગાવ્યો. છોકરાએ લઈને પહાડ ઉપર મોકલી પહાડ ઉપરથી નીચે ગબડાવી મૂક્યો. પણ જેને રામ રાખે તેને કોણ ચાખે? પહાડ ઉપરથી નીચે ગબડાવી મૂકેલા છોકરાની રખવાળી કરવા તો ગાય માતા અને તુલસી માતા આવી પહોંચી. છોકરો પહાડ ઉપરથી ગબડીને સીધો નીચે ઉગેલા ઘાસમાં પડ્યો. એક સુથારની છોકરી ત્યાં વ્રત કરવા આવેલી. તેણે તેને ઊંચકી લીધો. એ તો છોકરાને પોતાને ઘરે લઈ ગઈ. ઘરે લઈને એની માને કહેવા લાગી, મા મા, જો હું મારા માટે એક નાનકડો ભાઈ લાવી. ભાઈ વળી કેવો? કોનો છોકરો તો ઉપાડી લાવી છો? મારે તો કોઈનો છોકરો ન જોઈએ. બા, ભાઈ તો મને ગાય માતા અને તુલસી માતાએ આપ્યો છે. હું પહાડની તળેટીમાં વ્રત કરવા ગઈ હતી ત્યાંથી મને મળ્યો છે. મારો ભાઈ નથી એટલે હું તો એને રમાડીશ અને રાખીશ.
છોકરીની માને તો આ છોકરા ઉપર હેત આવ્યું. એ તો છોકરાને રમાડવા પાછળ ગાંડી ઘેલી થઈ. એને તો પોતાનો સગો દીકરો હોય તેટલું હેત આપવા લાગ્યું. સુથાર પણ એને રમાડીને સવારે કામે જાય અને સાંજે પણ કામેથી આવીને રમાડે. ધીમે ધીમે છોકરો મોટો થવા લાગ્યો. કાલી કાલી ભાષામાં બોલવા લાગ્યો. પેલો સુથાર તો લાકડાના અવનવા રમકડાં બનાવીને આપે છે અને તેનાથી તે રમે છે. સુથારે તો એક લાકડાનો ઘોડો બનાવીને આપેલો. તેને દોરી બાંધીને એ છોકરો ઘોડાને તળાવે પાણી પાવા લઈ જાય ત્યાં રાજાની છ રાણીઓ બેઠી હતી. છોકરાએ એ ઘોડાને પાણીમાં નમાવીને કહેવા માંડ્યું, ચાલ ઘોડા, પાણી પી. આ સાંભળીને રાણીઓ હસતી. એક રાણી કહે, અલ્યા, આવી અક્કલ વગરની વાત કેમ કરે છે? લાકડાનો ઘોડો તે કાંઈ પાણી પીતો હશે? જો લાકડાનો ઘોડો પાણી પીતો ન હોય તો શું રાજાની રાણીને સૂંથિયું અવતરતું હશે? આ સાંભળી રાણી ગુસ્સે થઈ. રાણીઓએ તો પોતાના રાજમહેલમાં જઈને રાજાને ફરિયાદ કરી કે સુથારના છોકરાને અમને મેણો આપે છે એટલે અમારે તો આ ગામમાં રહેવું નથી. આથી રાજાએ સિપાહીને હુકમ કર્યો, જાઓ, સુથારના છોકરાને પકડી લાવો. રાજાના સિપાહી તરત મહેલમાં દોડ્યા. સુથારના છોકરાને પકડી લાવ્યા. રાજમહેલના એક જુદા ઓરડામાં પૂરી દીધો. એ છોકરા રાજમહેલમાં જમણવાર હતો એટલે સુથારના છોકરાને ઓરડામાંથી બહાર કાઢ્યો અને પીરસવાનું કામ સોંપ્યું. રસોડામાં હારબંધ પાટલા નખાયા. એની ઉપર છ રાણીઓ જમવા બેસી ગઈ. સાતમી કોળળ રાણીને સાસુએ જરા દૂર બેસાડી. રાજા અને રાણીઓ સાથે જમવા બેસી ગયો. પેલો છોકરો પીરસતો પીરસતો કોળળ રાણી પાસે આવ્યો અને એ એની મા હતી, સાચી મા. એટલે દીકરાને જોઈને કુદરતી તેને વહાલ આવ્યું. તેના કમખાની કસ તૂટી, ધાવણની સેર છૂટી. એ સેર વાંકા વળીને પીરસતા પેલા છોકરાના મોઢામાં જઈને પડી. આ જોઈને રાજાએ નવાઈ પામ્યા. રાણી ઊભી થઈ પેલા છોકરાને ભેટી પડીને કહેવા લાગી, આખરે ગાય તુલસીમાએ મને મારા દીકરાને ભેગો કરી આપ્યો ખરા. અને રાજાએ છ રાણીની કપટની ગંધ આવી ગઈ. રાણીઓએ પણ પોતાની ભૂલ કબૂલ કરી. એવામાં સુથારની છોકરી આવીને રાજાને કહેવા લાગી, મને મારો ભાઈ પાછો આપો. રાજા કહે, બેટી, તને તારો આ ભાઈ ક્યાંથી મળ્યો હતો? એટલે પેલી છોકરીએ માંડીને બધી વાત કરી. સુથારની છોકરી પાસે ગાય તુલસી માતાના વ્રતની વિગત જાણી. આ પ્રમાણે છ રાણીઓને વ્રત કર્યું. છ રાણીઓને પુત્ર અવતર્યા. સાસુના હરખનો પાર ન રહ્યો અને કોળળ રાણીના માન વધી ગયા. હે ગાય માતા, હે તુલસી માતા, તમે જેવા આ રાણીને ફળ્યા છો એવા સૌને ફળજો. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને શેર કરજો મિત્રો. જય શ્રી.